નમસ્તે, આપણે આજે નવજીવન ટ્રસ્ટ ખાતે સત્યા આર્ટ ગેલેરીમાં ભેગા થયા છે. હું હિમાંશુ પંચાલ, navajivan news વતી આજે વિવેકભાઈ સાથે એમના આ ફોટોગ્રાફી એક્ઝિબિશન વિશે, લંબી કહાનિયા વિશે વાત કરીશું. પહેલાં તો વિવેકભાઈ, આ લંબી કહાનિયાનો વિચાર કેવી રીતે આવ્યો અને આ ફોટોગ્રાફ્સનું સિલેક્શન કેવી રીતે થયું એ વિશે જરા અમને જણાવો.
વિચાર તો એવી રીતે આવ્યો કે લગભગ પહેલેથી જ વાત કરું કે 1998માં આઈઆઈએમ, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાં હેઝલબ્લેડ કંપનીએ નવો કેમેરા લોન્ચ કરેલો અને એના ડેમો માટે બધા ફોટોગ્રાફરને ઇન્વાઇટ કરેલા અને એ હતો હેઝલબ્લેડ એક્સપાન્ડ, જેના આ બધા ફોટોગ્રાફ્સ છે. એ વખતે એની કિંમત લગભગ 3.5-4 લાખ રૂપિયા હતી અને એ વખતે પેરેલલ એમણે કીધું કે ભાઈ, આ તાત્કાલિક તો ઇન્ડિયામાં નહીં મળે, પણ એ વખતે કોઈ બી મોડેલ, કેનન હોય, નિકોન હોય કે કોઈ પણ કંપની હોય, એનું મોડેલ લોન્ચ થાય એ પછી 1-1.5 વર્ષ લાગતું હતું ઇન્ડિયામાં આવતા અને બધું ગ્રે માર્કેટ હતું. મુંબઈ જઈને તમારે પેલા છાપામાં લપેટીને તમને આપે એ લઈ લેવાનું. એટલે એવા સંજોગોમાં લગભગ આ કેમેરા મારા હિસાબે 2000ની સાલમાં ઇન્ડિયામાં આવ્યો. બધા રઘુરાય ને બધા બે ચાર ઘણા બધા લોકો જે ફોટો જર્નાલિસ્ટોએ એને પસંદ કર્યો અને લીધો. એ પછી 2001માં મને ખબર પડી કે આવો કેમેરા. અને મને એ વખતે જ્યારે હું લાઈફનું કામ નવું નવું કરતો હતો, શીખ્યો હતો સ્ટ્રીટમાં ને એમાં, તો ડોક્યુમેન્ટરીનું કામ કરતો હતો અમદાવાદનું, તો મને હંમેશા મારો લેન્સ હતો એ 18-35નો હું વાપરતો તો ત્યાં તો પણ મને વાઇડમાં સંતોષ નહોતો. હવે 18થી નીચે જાઓ એટલે તો પછી ફિશ આઈ થઈ જાય અને ડિસ્ટોર્શન આવે અને 18ની બી મર્યાદા હતી કે થોડુંક વધારે નજીક જાઓ તો પણ ડિસ્ટોર્શન આવે. તો એનો કોઈ રસ્તો દેખાતો નહોતો, પણ આ કેમેરા મેં જોયેલો હતો એટલે મને થયું કે ક્યાંકથી મળી જાય તો એ કેમેરા લેવો. અને મને ખબર પડી કે ભાઈ, મુંબઈમાં કોઈ પાસે છે અને સારી કન્ડિશનમાં છે. એટલે હું ટ્રેનમાં બેસીને મુંબઈ ગયો, પપ્પા પાસેથી પૈસા લીધા લોન લઈને અને એ પૈસાથી મેં આ કેમેરા 1.5 લાખ રૂપિયામાં 2001માં આ કેમેરા ખરીદ્યો. ખરીદ્યા પછી એવું થયું કે મને આની ટેવ પડી ગઈ, એટલે ડિજિટલની એન્ટ્રી થઈ, ડિજિટલ કેમેરા પણ વસાયા, એક, બે, ત્રણ, જેમ જેમ મેગાપિક્સલ વધતા ગયા એમ એમ કેમેરા પણ બદલ્યા. તો 2017 સુધી છે કે આ મારી યાત્રા ચાલુ રહી આ પેનોરામિક કેમેરાની. ડિજિટલ તો હતો જ, પણ સાથે સાથે મને જ્યાં ગમે કે મને એવું લાગે કે અહીંયા આ કેમેરાથી વધારે સારું રિઝલ્ટ આવી શકે એમ છે. અને બીજો પ્રોબ્લેમ એ હતો કે ફિલ્મ કેમેરા હતો, એટલે ફિલ્મ ડેવલપ કરવી અથવા કરાવવી, મારો ડાર્કરૂમ મેં કાઢી નાખેલો, કેમિકલ્સ મળતા નહોતા, એટલે એ મુંબઈ ડેવલપ કરવા મોકલતો, કોઈક વાર અમદાવાદમાં એક બે જણા હતા એ ડેવલપ કરી આપતા. એટલે એ બધું ભેગું થઈને જ્યારે રાખેલું અને એમાં નીચે પછી આપણે સ્કેન કર્યું તમે લોકોએ. સ્કેન કર્યા પહેલાંનો સમય તો એવો હતો કે આપણે આમ નેગેટિવ જોઈને ખુશ થતા હતા કે ભાઈ, આ બહુ સરસ એમ પેનોરામિક ફ્રેમ આવી આ, પણ એને સ્કેન કરવી કેવી રીતે, એ પહેલાંનો સમય એવો હતો કે મેં એક બે લેબમાં કામ વાત કરી તો કે આ સ્કેન તો બે ટુકડે કરવી પડે, તો એનો તો કોઈ મતલબ હતો નહીં, એટલે પછી એ એમ જ પડી રહ્યું હતું. પણ પછી આ જે આ વર્લ્ડ ફોટોગ્રાફી ડે આવતો હતો, આ ગેલેરી પણ ખાલી હતી અને ખાસ તો મારા બે ત્રણ બુક્સના કામ ચાલી રહ્યા છે એડિટિંગના, કોફી ટેબલ બુક્સના, એટલે એમાં એ સિલેક્શન કરતાં કરતાં મન થયું કે આ તો બહુ જ બધું કામ પેનોરામા કેમેરા પર થયેલું છે. લગભગ બનારસ આખું થયેલું છે, અમદાવાદ ખાસું બધું થયેલું છે, પુષ્કરમાં ઘણું બધું થયેલું છે. તો એ બધા કામને ભેગા કરીને એક નવી ફોર્મેટની પ્રિન્ટ કરી અને જો વ્યુઅર્સને એટલે ફોટોગ્રાફર્સને ખાસ કરીને બતાવવામાં આવે તો એક એમને નવો પર્સપેક્ટિવ પણ જાણવા મળે. વર્ટિકલ, હોરિઝોન્ટલ બંને ફ્રેમ્સ એ લોકોને કેવી રીતે વાઇડ એંગલમાં કેવી રીતે જોવું. એક તો વાઇડ એંગલ લેન્સ પોતે જ બહુ અઘરો છે, એમાં આને આટલું બધું જોવું અને એમાં આ કેમેરા તો પેલો રેન્જ ફાઇન્ડર જેવું હતું એમાં, એટલે તમને લેન્સ પણ દેખાય, વ્યૂ ફાઇન્ડર આમ હોય, લેન્સ પણ કેમેરામાંથી દેખાય, પીળું ટપકું મેચ કરવાનું, એટલે ટોટલ મેન્યુઅલ કેમેરા. એટલે પણ એમાંથી કોઈ પણ ફોટો તમને આઉટ ફોકસ ના દેખાય કે ના રહે એવી એક પ્રેક્ટિસ કરતો હતો હું. દિવાલ ઉપર એક લીટો દોરું ગમે તે દિવાલ પર, ને પછી એનાથી હું ફોકસિંગ જુદા જુદા ડિસ્ટન્સ પર જઈને પ્રેક્ટિસ કરતો હતો. એ રીતે પ્રેક્ટિસ કરતાં કરતાં મેં આની સ્ટાઇલ મારી ડેવલપ કરીને આ રીતે બધી વાત આખી બની. અને એ પછી તો સિલેક્શનમાં એવું નક્કી કર્યું કે ભાઈ બનારસ પર મેક્સિમમ કામ થયું છે તો થોડુંક વધારે પ્રિન્ટ્સ બનારસની હોય, પ્લસ ડાંગ છે કે પુષ્કર છે કે બિહાર, જ્યાં જ્યાં હું ગયો ત્યાં તમારી સાથે આ કેમેરા હતો તો સાથે, એટલે જે જ પ્રિન્ટો મને ગમી અને મને એવું લાગ્યું કે આ વિઝ્યુઅલી બહુ સારી લાગી, કારણ કે ડિસ્પ્લે ફોટોગ્રાફ જોવો બુકમાં અને ડિસ્પ્લે થવો એ બંનેમાં બહુ મોટો ફેર હોય છે. જ્યારે મારી બનારસની બુક બની રહી છે હમણાં આગળ જતાં, તો આ એવું જરૂરી નથી કે એમાંના આ બધા ફોટા જ એમાં હશે. ઘણા ફોટા એવા હોય છે કે બુકના હોય ને ઘણા ફોટા એવા હોય છે કે એક્ઝિબિશનના હોય. તો આ ડિફરન્સ પણ તમને ખબર પડવો જોઈએ, જે મને પડે છે. એટલે મેં એ રીતે મારી રીતે એનું સિલેક્શન કર્યું અને આખું એક્ઝિબિશન ઊભું થયું.
તમે વાઇડ ફોર્મેટની વાત કરી, પહોળા પટ્ટાની, જે આ 70 mm આઈમેક્સ સ્ક્રીન જે દેખાય, મોટા પહોળો પટ્ટો, એની તમે વાત કરી.
હા હા
જ્યારે તમે એવા કેમેરાથી ફોટોગ્રાફ કરવાનું ચાલુ કરો અને કોમ્પોઝિશન્સ ચેન્જ થાય, એ વિશે તમે કહો કે એ 35 mm જે ફૂલ ફ્રેમમાંથી તમે જ્યારે વાઇડ ફોર્મેટમાં ગયા ત્યારે તમારી જોવાની પદ્ધતિ કઈ રીતે બદલાઈ?
હા હા, એમાં બહુ મોટી ચેલેન્જીસ હોય છે. એટલે ચેલેન્જ એ રીતની હોય કે વાઇડ એંગલ લેન્સમાં જોવું અને આ તો નોર્મલ છે પણ વાઇડ એંગલ છે અને એક્સ્ટ્રીમ વાઇડ છે, એટલે તમને આખું ચિત્ર એવું દેખાય કે મલ્ટિપલ એક્ટિવિટીઝ ચાલતી હોય. અને આનો ફાયદો પણ છે કે તમે પેલામાં તો શું છે, હું તમારો ફોટો પાડતો હોઉં તો તમને ખબર પડી જાય, તમે મારી સામે જુઓ, હસો કે ના પાડો કે જે કંઈ. આમાં એવું છે કે વ્યૂ ફાઇન્ડર આ બાજુ હોય, એટલે હું અહીંયા ફોટો પાડતો હોઉં પણ મારી લેન્થ આટલે સુધીની હોય, એટલે અહીંયા ઊભેલી વ્યક્તિ કે ઘટના કે જે કંઈ ચાલતું હોય એમને ખબર ના પડે કે એમનો ફોટો પડે છે. એમને ખરેખર સામેવાળો વ્યક્તિ દેખાતો હોય કે ભાઈ આ વ્યક્તિનો ફોટો પડી રહ્યો છે. એ વ્યક્તિ મારી સામે જોતો હોય પણ ખરેખર એનો ફોટો મારામાં આવે નહીં, મારામાં બીજી બધી જ વાતો આવે. એટલે તમે આ આખું જોશો ને તો કદાચ રેર એકાદ બે ફોટા એવા હશે જેમાં ફોટોગ્રાફ કોઈ વ્યક્તિ કે જે કેરેક્ટર છે મારી સામું જોઈ રહ્યું છે. એટલે એક એ ચેલેન્જ એવી રીતે હતી કે વાઇડ જોવું એટલે એક તો આખું તમારે આમ કરીને જોવું પડે, એટલે જે વ્યક્તિ ઘટના ચાલતી હોય એક તો એનું બેકગ્રાઉન્ડ ફર્સ્ટ ઓફ ઓલ, કારણ કે હું મારે આ મેક્સિમમ ડેપ્થવાળું આટલું વાઇડ એંગલ વાપરો એક્સ્ટ્રીમ, ત્યારે તમને ડેપ્થ જોઈતી હોય. તમે જો એને 4 કે 2.8 પર શૂટ કરો તો એનો કોઈ મતલબ નથી. એ લગભગ આ બધા જ ફોટોગ્રાફ છે એ પહેલાં તો 8થી નીચે એપર્ચર પર મેં પાડ્યા જ નથી, 8, 11, 16 એવી જગ્યાએ. અને લગભગ 400 mmની આઈએસઓની ફિલ્મ, ચાહે ઇલફોર્ડની હોય કે કોડાકની ટીમેક્સ હોય કે સ્લાઇડ હોય, તો એ રીતે પછી મેં જોવાનું શરૂ કર્યું ઘટનાઓ જુદી જુદી રીતે કે ભાઈ હું વાઇડ એંગલ મેં બે કેમેરા રાખતો હતો લટકેલા, એટલે એક બાજુ આપણો ડિજિટલ લટકેલો હોય, એક બાજુ આ હોય, એટલે પહેલાંમાં હું જોઉં અને પછી હું આમાં જોઉં, એટલે મને જે ડિફરન્સ ખબર પડે કે મારે જે જોઈતું હોય તો ઘણીવાર એવું થાય કે મેં આ કેમેરા બાજુમાં રાખીને પેલા ડિજિટલથી પણ પાડ્યો હોય, પણ જ્યાં મને એવું લાગ્યું કે ના આ ઘટના અથવા તો આ વસ્તુ અથવા તો આ જગ્યાને જસ્ટિસ તો જ મળશે જો આ પેનોરામા મોડમાં જો એને હું જોઈશ અથવા તો ક્લિક કરીશ. એટલે એ રીતે પ્રેક્ટિસ કરતાં કરતાં આખી વાતને ઘટનાને સમજતા સમજતા હું ગયો ધીરે ધીરે. અને ધીરે ધીરે મેં શરૂઆતના ઘણા બધા ફોટોગ્રાફ્સ એવા છે જે મને પોતાને પણ નહોતા ગમતા જોવા. અને પછી તો એવી પરિસ્થિતિ થઈ કે હું જ્યારે એક અખબારમાં ફોટો જર્નાલિસ્ટ તરીકે હતો ત્યારે ફ્લડ કવર કરવાનું આવે કે બીજું કંઈ પણ એવું કવરેજ કરવાનું આવે ત્યારે પણ હું આ કેમેરાનો મેં ઉપયોગ કર્યો. જેમાં અહીંયા એક છે સૌરાષ્ટ્રમાં જ્યારે ફ્લડ આવ્યું ત્યારે હું ફ્લડ ત્યારે કવર કરવા ગયો ત્યારે મને થયું કે આનું જસ્ટિસ જેનું સ્વરૂપ દેખાવું જોઈએ, જે લોકો કેવી રીતે આ ફ્લડમાં કામ કરે છે, કેવી રીતે રહે છે, તો એ આ કેમેરાથી બહુ સારી રીતે હું બતાવી શકીશ.
હમ
એટલે ત્યાં મેં આવી રીતના યુઝ કર્યા છે. એટલે એમ કરતાં કરતાં પ્રેક્ટિસ કરતાં કરતાં આખી આ ફોર્મેટમાંથી પેલી ફોર્મેટમાંથી આ ફોર્મેટમાં હું આવ્યો અને લગભગ એ જર્ની 2017 સુધી ચાલી.
એક તો મેં આ એક્ઝિબિશન સાથે બહુ લાંબા ટાઈમ સુધી કામ કર્યું છે, એટલે આ તસવીરો એ ફોટોગ્રાફ્સ એવા છે કે જે વ્યુઅર પાસેથી આશા રાખે કે વધારે ટાઈમ દરેક ફોટોગ્રાફને અપાય, જોવા માટે અપાય.
હા, અપાય, હા હા હા
હવે આપણે ડિજિટલ યુગમાં ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશનમાં અને 100-150 લાઇક્સમાં જે ફોટોગ્રાફની લાઈફ, એક જે જીવન છે એ 2-4 સેકન્ડની છે, એનાથી બિલકુલ વિપરીત વિચાર છે આ.
હા 2-4 સેકન્ડનો, બરાબર.
તો એ વિશે અને વિષયો ઉપર જ ફોટોગ્રાફી કરવી એ વિશે તમારો અભિપ્રાય?
હા, બિલકુલ. હા,
અને
વિષય ઉપર ફોટોગ્રાફી એટલા માટે કરવી કે મારા ગુરુ જ્યોતિ ભટ્ટે મને કહ્યું હતું કે એકવાર હું બહુ જ દુઃખી થઈને એમની પાસે ગયો કે હું કચ્છ ઉપર કામ કરવાનું મેં શરૂ કર્યું 1992માં અને પછી સિરિયસલી 95માં, એટલે 1994માં એમની પાસે હું ગયો. હવે એમણે એમનું બધું કલેક્શન મને બતાવ્યું, મેં જોયેલું પણ હતું. એટલે મેં કીધું, સાહેબ, તમે આ બધું કરી નાખ્યું, મારે શું કરવાનું? તો કે મેં કર્યું ને એ હવે અત્યારે નથી, હવે તું કરીશ એ બીજા 20 વર્ષ પછી નહીં હોય, એટલે તું અહીંથી શરૂ કરે એમ.
હમ હમ
એટલે ફોટોગ્રાફી એક તો ક્ષણની વાત છે, પ્લસ બીજું ફોટોગ્રાફી એ અત્યારના સમયની અનુસર, એટલે જે પણ આપણું કલ્ચર છે એ અત્યારનું કલ્ચર છે. 20 વર્ષ પહેલાં વધારે જુદું હતું કે પછાત હતું એમ ગણો. અત્યારે થોડા પૈસા આવ્યા તો એ લોકો વધારે એમની રીતે મોડર્ન થયા હોય, પણ ફિલિંગ્સ તો એની જ છે. જેમ કે આપણે ઘરમાં રહેતા હોઈએ નાનકડા ફ્લેટમાં ને પછી આપણે મોટો બંગલો બાંધીએ, પણ એ આપણી રહેણી કરણી તો એ જ રહેતી હોય છે. આપણી આદતો નથી બદલાતી, માત્ર આપણે એક નાના રૂમમાંથી મોટા રૂમમાં જઈએ છીએ, આટલો જ ફેર હોય છે. એવી જ રીતે કલ્ચરલ ડિફરન્સમાં એવું છે કે તમે કલ્ચરને તમે કેપ્ચર કરો તો પછી એ કલ્ચરને જે જોવાની તમારી રીત છે 2 વર્ષે, 3 વર્ષે, 5 વર્ષે ધીમે ધીમે બદલાતી જાય, જુદી જુદી ઘટનાઓ બદલાતી જાય, જગ્યાઓ જેમ કે બનારસ છે તો આ 2002નું બનારસ કે 4નું બનારસ ને અત્યારનું બનારસ, તો બંનેમાં ફેર છે. તો અત્યારે બી મને કોઈ ડિસએપોઇન્ટમેન્ટ નથી થતું, આઈ એમ એન્જોઈંગ. તો અને એક વિષયને પકડીને એટલા માટે કરવાનું કે જ્યારે તમે લાંબી જર્ની કરો ને તો જ તમને ખબર પડે કે તમે 20 વર્ષ પછી કે 15 વર્ષ પછી કે 10 વર્ષ પછી કે તમે ક્યાં ઊભા છો એમ. અને એકની એક જગ્યાએ તમે 10 વાર જાઓ ને ત્યારે તો તમને ખાસ કરીને મોસ્ટલી બનારસ જેવી કે પુષ્કર છે, જ્યાં બહુ જ ભીડભાડ હોય, જ્યાં સ્પિરિચ્યુઅલ એક્ટિવિટી ઇન્ડિયામાં જે ચાલે છે, આપણો જે બેઝ છે જ ફેથને એના ઉપર આખો કન્ટ્રી આપણો નભેલો છે, ઊભેલો છે એમ. એટલે તમે જુઓ કે કુંભ મેળા મેં 3 કવર કર્યા, તો કુંભ મેળામાં કેમ આટલા બધા લોકો આવે છે? કારણ કે આપણી શ્રદ્ધા, આપણી આસ્થા જોઈને પરદેશીઓ આવે, પણ પરદેશીઓના કામ એટલા સારા નથી હોતા જેટલા આપણા ફોટોગ્રાફરો કરી શકે છે. કારણ કે આપણને ખબર છે આપણી આસ્થા શું છે, આપણને ખબર છે કે દીવો તરતો મૂકવો એ તો એક નાનકડી એક પ્રક્રિયા છે, પણ દીવા પાછળની જે વાત છે આખી કે ભાઈ એ શું કરવા દીવો તરતો મૂકવાનો, તો એની પાછળની કથા એ માત્ર ઇન્ડિયન માણસ જ જાણી શકે, ઇન્ડિયન ફોટોગ્રાફર હોય કે ઇન્ડિયન હ્યુમન બિંગ હોય એ જ જાણી શકે એને. એટલે લાંબુ કામ તમે કરો ને તો એ ફોટામાંથી પછી તમે કન્વર્ઝેશન કરો માણસો જોડે, વ્યક્તિઓ જોડે, એ કન્વર્ઝેશન કરતાં કરતાં તમને બીજા સબ્જેક્ટ એમાંથી ને એમાંથી જ મળે. અને તમે લાંબો કોઈ પણ જર્ની કરો, તો આજે બનારસમાં તમે મારી પાસે લાઈફ માગો તો લાઈફ છે, ડોક્યુમેન્ટેશન માગો ડોક્યુમેન્ટેશન છે. તમે એમ કહો કે મૃત્યુ ઉપરનું કામ, તો મૃત્યુ ઉપરનું આખું એક્ઝિબિશન થાય એવું છે. પોર્ટ્રેટ તો પોર્ટ્રેટ મારી પાસે છે. તો આમ જુઓ તો એક બનારસનું જ કામ, પણ એમાંથી તમે બીજા ચાર સબ્જેક્ટ ક્રિએટ કરી શકો જો તમે લાંબુ કામ કરો તો, લાંબી વખત સુધી કામ કરો, કોઈ પણ વિષય હોય, ચાહે પુષ્કર હોય, બનારસ હોય કે કોસ્ટલ હોય, જે બી તમે ગણો એને. તો એ વિચારને લઈને જે જ્યોતિભાઈએ મારામાં જે બીજ રોપ્યું અને અશ્વિન મહેતા, એટલે મને ફોર્ચ્યુનેટલી એવું થયું કે ગુરુઓ બહુ સારા મળ્યા છે. એટલે એ બધાની સાથે, જેમ કે અશ્વિન કાકાને તો એવું હતું કે મેં કહ્યું તમે લેન્ડસ્કેપમાં કેટલું વેરિએશન આપો, તો પછી એમણે જ્યારે ગિફ્ટ ઓફ સોલિટ્યુડ કરી ત્યારે લોકોને ખબર પડી કે ભાઈ પથ્થરની એ ફોટોગ્રાફી થાય કે દરિયા કિનારા પરની પેટર્ન પર એ ફોટોગ્રાફી થાય. તો આ બધું જે ઓબ્ઝર્વ કરો તમે, main photography is a art of observation. Click તો બધું ઠીક છે, ગમે તે કરી નાખે, પણ આર્ટ ઓફ ઓબ્ઝર્વેશન જ મસ્ત છે. તમે કોઈ પણ ફોટા જોશો ને તો આમાં તમને લાગશે ઝીણવટથી જોશો તો કે મારે દરેકે દરેક ફોટામાં ક્યાંક ને ક્યાંક મેં એવું ઓબ્ઝર્વ કરીને હું ઊભો રહ્યો છું, અટક્યો છું, રાહ જોઈ છે અને પછી કર્યું છે. જેમ કે આ ફોટોગ્રાફ છે તો આમાં મારી જોડે કોઈક બીજો ફોટોગ્રાફર પણ ઊભો હતો એ જગ્યાએ, અને હું એટલું સરસ આમને બધું પહેરેલું હતું, બધું કપડાને એવું, અને હું ફોટા પાડતો હતો, હું ઊભો રહ્યો હતો. એટલે પેલો મને કે આપ ક્લિક કરો, બહોત અચ્છે, બહોત અચ્છા હૈ. મેં કહું હા હા, બસ મારી પાસે પેનોરામિક હતો, so I was waiting for, અને ગાય મેં જોઈ હતી, મેં કહું આ ગાય આ બાજુ આવી રહી છે, જો મેં કહું ગાય આવે એટલે મારો કેમેરા ગાય ઉપર જ મૂકેલો છે, મારો કેમેરા જ ગાય ઉપર છે અને એના કારણે જ આખી ફ્રેમ બની છે. અને ગાય આપણા હિન્દુ સંસ્કૃતિનું એક એવું પ્રતીક છે જેને લોકો આસ્થા સાથે જોડે છે. તો આ બધી વસ્તુઓ તમારા દિમાગમાં એ વખતે હોય તો આવા પ્રકારનું કામ થાય. પણ હું જો આ પિક્ચરમાં ગાય ના હોત તો ફોટો તો સારો જ હતો, પણ જે એની ગ્રેસ આવવો જોઈએ ફોટાનો, કે જે એનો ચામ આવવો જોઈએ એ ના આવ્યો હોત. એટલે આટલું જ શીખવાનું છે કે ભાઈ ગાય આવતી હોય તો ગાયને આવવા દેવાની, આટલું જ આવડી જાય શીખતા એટલે જોતા તો તમારે ફોટોગ્રાફીમાં સક્સેસ છો.
આ પ્રદર્શન વિશે એક છેલ્લો સવાલ કે સૌથી નાની પ્રિન્ટ છે એ 50 ઇંચની છે, તો આ સાઇઝ અને ફોટોગ્રાફનું નો સ્કેલ એ વિશે તમે કેવી રીતે ડિસાઇડ કરો છો કે આ સાઇઝની પ્રિન્ટ થશે?
હા, એ એવું છે કે એક તો ગેલેરીની સાઇઝ આપણને ખબર છે, જ્યાં જે પણ ગેલેરી હોય એની એ પ્રમાણે જ આપણે એની અંદર રમવાનું હોય. હવે ધારો કે ગેલેરી નાની હોત તો હું આ ફોટો મેં એટલો જ મોટો રાખ્યો હોત, જો ગેલેરી નાની હોત તો પણ બીજા ફોટાને મેં નાના કર્યા હોત કે જે આપણે વધારે મોટા કર્યા છે, કારણ કે because of આપણને ખબર છે આપણી ગેલેરીની સાઇઝને આપણી કામ કરવાની સ્ટાઇલ એવી છે કે આપણે પહેલાં બધું માપ લઈ લઈએ, આ કરીએ તે કરીએ. તો સાઇઝ અને જે પ્રકારની ફોર્મેટ છે, હું એવું માનું છું કે તમે જે પ્રકારનો ફોટોગ્રાફ પાડ્યો હોય એ પ્રકારનો સ્કેલ અથવા પ્રિન્ટની સાઇઝ અથવા તો એ પ્રકારની પ્રિન્ટ જો તમે ન કરી શકતા હો તો પછી એ એક્ઝિબિશન કે પ્રદર્શન કરવાનો કોઈ મતલબ નથી.
તો એ રીતે મેં આની સાઇઝ સિલેક્ટ કરી, અમુક નાના, અમુક મોટા, અમુક એકદમ મોટા. તો એ રીતે આખું આ કામ ઊભું. વર્ટિકલમાં પણ તમે જોશો તો વર્ટિકલમાં હવે વર્ટિકલ આનાથી ગમે તેટલો સારો હોય, પણ તમે આનાથી મોટો કરો તો એ ન સારો લાગે, કારણ કે તમારે આમથી આમ જોવાનું છે, આમાં આમથી આમ ફરવાનું છે. એટલે આમાં પણ નજર તમે વચ્ચે ઊભા રહીને તમે એક ધારે આ એક ધારે આમ પિક્ચર નહીં જોઈ શકો તમે, તમારે આખી તમારે મૂવ થવું પડશે. તો એ બધી તમારી મગજમાં એ ગોઠવાયેલું હોવું જોઈએ આખું સેટઅપ, કે ભાઈ કેમેરાનો સેટઅપ. અને રાત્રે ઊંઘમાંય તમને વિચાર આવવા જોઈએ કે ભાઈ આ, અને મને તો એવું છે કે તને તો ખબર છે કે ભાઈ આ ફોટોગ્રાફ કર્યો પણ હવે આ નથી મજા આવતી, એટલે આને મોટો કરી નાખો. એ છેલ્લી ઘડીએ બધા દોડે, ફ્રેમવાળાએ દોડે, પ્રિન્ટવાળાએ દોડે, પણ અલ્ટિમેટલી જે એનું રિઝલ્ટ આવે એ જે મને ગમતું હોય અને મારે જોઈતું હોય અને લોકોને પણ ફાઇનલી ગમે એવું આવે.
તમારો સમય આપવા બદલ આભાર.
Thank you.
Navajivan news વતી હું વિવેકભાઈનો આભાર માનું છું અને આ એક્ઝિબિશન 1 સપ્ટેમ્બર સુધી સત્યા આર્ટ ગેલેરીમાં બધા જ દિવસો ચાલુ છે, બપોરે 12થી રાતના 9 વાગ્યા સુધી. જેને પણ આ પ્રદર્શનમાં રસ હોય, પ્લીઝ તમે આવો અને આ એક્ઝિબિશનને માણો. Thank you.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.